ધરપકડ થઈ. શું આખી હકીકત છે?
અ, ગઈ ત્રીસ જૂનના રોજ યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક વ્યક્તિની ડેડ બોડી એક જગ્યાએ છે એવી માહિતી મળી હતી. અમારી ટીમ પહોંચી ગઈ અને તાત્કાલિક જાણ થઈ કે આ વ્યક્તિને કોઈએ પથ્થર મારી અને એનું મૃત્યુ નિપજાવેલું પ્રાથમિક દ્રષ્ટિએ અમને જાણ થઈ. તે તાત્કાલિક રાજકોટ શહેરની પોલીસ સ્ટેશનની તેમજ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી અને આ તમામ ટીમો ટેકનિકલ સોર્સ, હ્યુમન સોર્સ આ બધી રીતે માહિતીઓ એકત્ર કરતી હતી. અને આ જે મરણ જનાર છે વિનોદભાઈ કરીને છે, એમને એમની સાથે એક વ્યક્તિ હોવાનું જણાયું છેલ્લા દિવસે અને એની માહિતી એકત્ર કરતા કરતા જે મરણ જનારના મિત્ર છે અજયભાઈ અજયભાઈ ગોવિંદભાઈ છે, એમણે જ આ પોતાના મિત્ર છે વિનોદભાઈ એમને મારી નાખ્યા એવું હકીકત સામે મળતા અને આ વ્યક્તિની ઇન્ફોર્મેશન મળતા એમને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હસ્તગત કરવામાં આવેલો હતો. અને આજે યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ સીએચ જાદવ જે આની તપાસ કરી રહ્યા છે એમના દ્વારા આરોપીને અટક કરવામાં આવ્યો છે.
હત્યાનું મુખ્ય કારણ શું છે?
હત્યાનું મુખ્ય કારણ કારણ હાલ જે આરોપી બતાવી રહ્યા છે એ પ્રમાણે એ લોકોને દારૂ પીવા બાબતે ઝઘડો થયેલો હતો આવું પ્રાથમિક દ્રષ્ટિએ બતાવી રહ્યા છે, પણ આરોપી હજી અમારી કસ્ટડીમાં છે. આરોપીના રિમાન્ડ પણ લેવામાં આવશે અને જે પણ સત્ય હકીકત બહાર આવશે એ પાછળથી જણાવવામાં આવશે.
આપ જે અન્યાયની સામે ઉપવાસ કાર્યક્રમ યોજેલ છે, શું કારણે યોજેલ છે?
અમે હામાકાંઠા વિસ્તારમાં ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન વિસ્તાર આવે ને ત્યાં રેડ કરવા ગયા હતા, જનતા રેડ. પેલા મેં રિજવાનભાઈને ફોન કર્યો, રિજવાનભાઈ કોન્સ્ટેબલને, કે અહીંયા દારૂ વેચે છે તો તમે જાઓ. ત્યાં ન ગયા. એ કે અહીં અમારે મેટર છે, તમારે નથી જોવાનું કે. મેં પાછો ફોન કર્યો, સાહેબ ત્યાં ખુલ્લે આમ દારૂ વેચે છે, પાટોડા ફેરા છે. છતાં એ લોકો એ અમે જોઈ લે, હું તમે ઉપાધિ કરો માં કે અડધી કલાક મેં રાહ જોઈ, રિજવાનભાઈ ન ગયા ને પછી હું ગઈ. અમે ચાર પાંચ જણા ગયા, ત્યાં જઈને અમે રેડ કરી. રેડ કરીને એટલે અ, એક્સેસની ડેકી ખોલી ને તો એમાં ચપલાની આખી ડેકી પહેરી હતી, ઇંગ્લિશના ચપલાની. દેશી દારૂના એમને પોટલા પડ્યા હતા. ત્યાં માથાકૂટ વધી ગઈ અમારે, એટલે જાજા માણસો ત્યાં નાથી આવી ગઈ. નાથી અમને જાનથી મારીને પ્લાનિંગ મર્ડર કરીને મને માર નાખવાની ધમકી દીધી. ટપુએ મને ધોકો મારી લીધો. શાહરૂખ છે ને મુસલમાનનો છોકરો, એને મારા છોકરાને ધોકો મારી લીધો. છતાંય ફરિયાદ એવી નોંધાણી કે જ્યાં શાહરૂખ હતો જ નહીં અને જેલમાં હતો. સાહેબે એવું દર્શાવ્યું કે ત્યાં એ સમયે શાહરૂખ લોકઅપમાં હતો, અને ખરેખર વાત એવી છે કે અમારી પાસે વિડીયો છે જેમાં શાહરૂખ ટપુની બાજુમાં જ ઊભો છે. પોલીસ વાળા આ રીતે ખોટું લખે છે. અને રિજવાનભાઈ આખા ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનનો દારૂનો અને જુગારનો આંકડાનો ને વલ્લી મટકાનો બધો વહીવટ કરે છે. હવે જો અમે આમ જનતા છીએ, અમે આ જે રેડ કરવા ગયા તો દારૂબંધી, અહીંયા આપણે ગુજરાતની અંદર દારૂબંધી છે, તો પોલીસ તો એ દારૂબંધીમાં કાંઈ ધ્યાન દેતી નથી. એટલે અમે જનતા રેડ કરવા ગયા એને કોઈ જાતનું કાંઈ ધ્યાનમાં ન લીધું. પોલીસ વાળાએ શારદા વેગડા પાસેથી રિવોલ્વર લઈ, બંદૂક લઈ અને એનો ભત્રીજો છે ખીમાનો છોકરો, એના હાથમાં આપી દીધી. ખીમાનો છોકરો મને એમ કહેતો હતો કે તું મારી બેનુંને દારૂ નથી વેચવા દેતી તો હું તને જોઈ લઈ, અને જોતું હોય કે અમે બધા થઈને તારું પ્લાનિંગ મર્ડર ન કરીએ ને તો અમને કહી દે, તને તારા છોકરાઓને કે જડવા નથી દે, ખબર ન પડે કે અમે તમને માર્યા. આવી આવી ધમકી આપે છતાંય રિજવાનભાઈ બાજુમાં જ ઉભા હતા. તો રિજવાન કોન્સ્ટેબલે એમ કીધું કે તારે જે થાય ને કરી લે, તારી આવી ફરિયાદ નથી લેવી અને તારું કાંઈ કરવું નથી, મારે જે કરવું છે એ જ હું કરીશ. અને મારા છોકરાને ધોકો મારી અને ખોટી ફરિયાદમાં સાઈન લીધી. ઘરે આવી.
આના બધાના પુરાવા તમારી પાસે છે?
અમારી પાસે બધા વિડીયો છે.
હવે તમારી માંગે શું છે?
અમારી માંગી છે કે અમારી જે સત્ય હકીકત ઘટનાની જે ફરિયાદ છે એ વિડીયો પુરાવા મારફતે એ ફરિયાદ લેવામાં આવે. જે એને ખોટી ફરિયાદ કરીશ કે અમે ત્યાં ઊભા હતા અને અમારે ઓલી અદાવત છે ને ઓલું છે ને, એ ખોટી વાત છે. અમારી સાચી ફરિયાદ છે કે અમને જનતા રેડ કરવા ગયા હતા, એ દારૂ વેચતી હતી અને રિજવાનભાઈને હપ્તા દે છે, ચોખ્ખું કહેતી.